નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિનેશભાઈ કનારા, ખેડૂત મોલ ગોંડલ. મરચાની જે ખેતી ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે અને આ વર્ષની જો વાત કરવામાં આવે તો અત્યારના સમયની અંદર છેલ્લા એક મહિનાથી મરચાના જેટલા પણ ખેતરો આપણે જોયા છે એ બધા જ લગભગ ખાખરી ગયા હોય, રાતા પડી ગયા હોય એવી પરિસ્થિતિમાં થઈ ગયા છે. અને ખેડૂતોએ છેલ્લા લગભગ 20-25 દિવસથી મરચીની અંદર ખર્ચો કરવાનો સાવ બંધ કરી દીધો છે. એવા સમયે ગોંડલની જ બાજુની અંદર એક ઘોઘાવદર નામનું જે ગામ છે એ ગામની અંદર એક ખેડૂતની વાડીએ હું આજે આવ્યો છું અને અહીંયા સરસ મજાની મરચીનું ફિલ્ડ જે છે એ હાલની આ અવસ્થાએ પણ લીલુંછમ દેખાઈ રહ્યું છે. તો આપણે એવા ખેડૂતનો પરિચય લઈ અને થોડી આગળ ચર્ચા કરવાની છે અને મરચીની ખેતી માટે એમણે શું શું કર્યું છે એ આપણે એમની પાસેથી જાણવાનું છે. તો તમારો પરિચય આપજો.
મારું નામ રાજેશભાઈ છગનભાઈ સાવલિયા, ગામ ઘોઘાવદર, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. મોબાઈલ નંબર 9925777079. આ મેં 56ની જારીએ ઝીબ્રા વાવ્યું હોય, વિક્રાંતા ઝીબ્રા.
કઈ વેરાયટીનું વાવેતર કર્યું છે?
Vikranta zebra.
Vikranta seeds કંપનીની જે ઝીબ્રા વેરાયટી આવે છે એનું વાવેતર જે છે એ રાજેશભાઈ દ્વારા કરવામાં આવ્યું છે. રાજેશભાઈ, તમે અત્યારે લગભગ ખેડૂતોને પૂછવામાં આવે તો આખા વિસ્તારની અંદર એક જ વેરાયટીની પાછળ જે દોટ છે એની સામે તમે આ વર્ષે આ તમારી 6 વીઘા જમીનની અંદર જે આ નવી વેરાયટીનું વાવેતર જે કર્યું તો એમાં તમારા અનુભવ કેવા રહ્યા, તમને શું લાગ્યું?
અત્યારે તો આ વેરાયટી બહુ સારી છે, લીલી સેમ છે, સેવા જેવી ઊભી હાઈ ક્લાસ અને ખર્ચો ઓછો દવાનો હાવ. આ રૂવાટી વાળી ડાયરો આવે ને સુસ્ય જીવન, અને આપણે આમાં 1000 રૂપિયા ઉપરની દવા છાંટી નથી વીઘે.
ટૂંકમાં ચૂસિયા જીવાત તમને ઓછી જોવા મળી. રાજેશભાઈનું કહેવું એવું છે કે આ જે વેરાયટી છે એની અંદર ડાળીની અંદર અથવા તો જે નાની ડાળી હોય એની અંદર રૂવાટી જોવા મળે છે, એટલે કે એ રૂવાટીના લીધે ચૂસિયા પ્રકારની જે જીવાત છે એ ખૂબ ઓછી જોવા મળે છે. રાજેશભાઈ, આ ખેતરની અંદરથી તમે કેટલી વીણી ટોટલ કરી છે?
અત્યારે આ ખેતરમાંથી 2 વીણી ઉતરી ગઈ અને 17થી 18 મણ હુકો મરચું વેચાઈ ગયું.
આ ખેતરમાંથી વીઘા દીઠ 17થી 18 મણ સૂકું મરચું જે છે એ ઉતરી ગયું છે અને અત્યારની પોઝિશને અત્યારે આટલું લાલ મરચું અને બીજું લીલું મરચું એમાં લાગેલું છે. લગભગ મારા અંદાજ મુજબ મને જ્યાં સુધી રાજેશભાઈ મરચીનો અનુભવ છે એ મુજબ હજી આમાંથી તમારે વીઘા દીઠ 30થી 35 મણ જે લાલ અને લીલું મરચું છે એ ઉતરવું જોઈએ એવો અંદાજ લાગી રહ્યો છે.
મને એવો અંદાજ છે 30-35 મણ નીકળે એવો.
બીજું રાજેશભાઈ, તમે આની અંદર જે આ મલ્ચિંગ પદ્ધતિ અપનાવી એનો એક તમને સારો એવો ફાયદો થયો છે, કારણ કે આ વર્ષે કોઈ પણ વેરાયટી હોય એની અંદર મરચાનો જે બગાડ થાય છે એ બગાડનો પ્રશ્ન આ વર્ષે વધારે રહ્યો છે.
એ તો રેડ પાડી એટલે બગાડ થાય, ડ્રીપમાં પીતો ઓછો બગાડ થાય, એટલે ઓછો થાય.
તો એ તમારા જે આ ખેતરની અંદર અત્યારે જે આ જેટલું લાલ મરચું છે એની અંદર હજુ ઘણા બધા ખેડૂતો અત્યારની પોઝિશને પણ રાડ નાખે છે કે ભાઈ અત્યારે જે મરચું છે ને લાલ એ પણ બગડેલું છે, જે માવઠું થયું, વરસાદ પડ્યો પછી છોડ ઉપર જે મરચું હતું ને એ બગડ્યું છે, તો એ સામે તમારું આ મરચું સારું છે. તો એમાં તમે શું ધ્યાન રાખ્યું?
આમાં તમે દવા છાંટ્યા રાખીએ, બીજું કાંઈ કર્યું નથી.
પાણી એક મહત્વનો ભાગ ભજવે, તો પાણી કઈ રીતે આપ?
પાણી તો એકત્ર 1.5 કલાક 2 કલાક આખા ખેતરમાં.
એક આતરે 1.5થી 2 કલાક પાણી જે છે એ રાજેશભાઈ દ્વારા ડ્રીપમાં આપવામાં આવતું.
પણ હવે તો અડધી કલાક જ કરી નાખ્યું.
હા, બીજું તમને શું લાગે, આ જે વેરાયટી છે એ એક તો તમે જે કીધું એ પ્રમાણે એની ફૂટ સારી છે, ચૂસિયા જીવાત ઓછી આવે છે, વાયરસનું પ્રમાણ તમને આમાં દેખાણું જરાય કે નહીં?
વાયરસ ઓછું હોય, હુકારો હાવ નથી,
સુકારો સાવ નથી. સુકારાનો પ્રશ્ન જે આપણે ખેતરની અંદર પાછળથી એક એક વીઘો જે વયો જતો હોય એ સુકારાના લીધે બને છે, એ પ્રશ્ન આની અંદર છે ને એની તમે અલગથી કઈ સારવાર કરી હતી?
એક છોડવો હુકારો નથી આમાં, કાંઈ કોઈ વસ્તુ કાંઈ નહીં.
કોઈ પણ જાતની સારવાર નથી કરી, તેમ છતાં પણ સુકારો આ ખેતરની અંદર નથી. તો તમારા કહેવા મુજબ આ વેરાયટી જે છે એ ખેડૂતોએ વાવવા લાયક ખરી?
વાવવા લાયક ખરી, એને મગજમાં બે જઈને સુપર વાવવા જેવી વેરાયટી છે. ઓછા ખર્ચે ઉત્પાદન વધારે,
ટૂંકમાં આવતા વર્ષે જે વાવેતર ખેડૂતો આયોજન કરતા હોય તો એમાં કદાચ વીઘો, 2 વીઘો, 3 વીઘાનું આ જાતની પસંદગી કરે તો એમાં કંઈ ખોટું નથી.
કાંઈ ખોટું નહીં. મારે 30 વીઘાની વાવવાની ગણતરી આવતા હોય છે.
ઓકે, રાજેશભાઈએ પોતાના પ્રતિભાવો વેરાયટી પ્રત્યેના ખૂબ સરસ દર્શાવ્યા છે. આ જે વેરાયટી છે, ઝીબ્રા વેરાયટી છે, એ સારામાં સારું દળવાળું મરચું થાય છે, જેની અંદર બીની સાઇઝ પણ વધારે આવે, એના લીધે વજન સારો નીકળે છે. તમારે જે આ પેલી વીણી તમે જે ઉતારી એની ભારી કેટલા કિલોની હતી?
50 કિલો, 55 કિલો, 58 કિલો જેવી ભરે.
50, 50, 55, 58 કિલોની ભારી હતી. એટલો મતલબ એવો થાય કે મરચું જે છે એ વજનવાળું હોય તો જ એ વજન થાય.
3400 રૂપિયા બજાર ભાવ આવ્યો.
રાજેશભાઈ સાથે વાત કર્યા બાદ આપણી સાથે વિક્રાંતા સીડ્સ કંપની જે છે એમના પ્રતિનિધિ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો થોડી ઘણી આપણે એની સાથે ચર્ચા કરવાની છે. ચંદ્રેશભાઈ, તમારું શું કહેવું છે કે અત્યારે ખેડૂતો જે મરચીની ખેતી તરફ આગળ વધી રહ્યા છે અને સ્વાભાવિક છે કે મરચાની અંદર એને બીજા પાકોની સાપેક્ષમાં ઘણો બધો ફાયદો થાય છે, તો એમાં જે આગળ વધી રહ્યા છે એમાં ખેડૂતોએ આગળ શું ધ્યાન રાખવું જોઈએ અથવા તો કઈ દિશામાં આગળ વધવું જોઈએ?
હવે આજ તો પેલે એક તારીખ બોલી તો 15/1/2024 એ દિવસે આપણે વિક્રાંતા સીડ્સના જીબ્રાના ફિલ્ડ ઉપર આપણે ઊભા છે. જોવા જઈએ તો રાજુભાઈ, હજી આ ત્રીજા મહિના ચોથા મહિના સુધી આ મરચી હાલશે કે નહીં હાલે? થાકી જાય એવું દેખાય તમને?
હાલશે હાલશે, પાણી આપણી પાસે નથી, નકર હાલે.
હાલે. તો આવી બધી ઊભી છે. તો ખાલી કહેવાનું એટલું જ થાય છે, મારું એક સંદેશો એવો જ મારો મોકલવાનો થાય છે કે કોઈ પણ મરચીની ખેતીમાં આપણે જે મરચીમાં આપણે અહીંયા સ્કોપ બહુ મોટા છે, ગંતુરની અંદર બહુ મોટું વાવેતર થાય છે, પણ થવા છતાં મરચીવાળાની મરચી મરચીવાળાની મરચી થતા થતા ત્યાંના ખેડૂત અત્યારે મારે જો વાત થતી હોય તો આપણા વીઘા પ્રમાણે અત્યારે 20થી 22 મણના 25 મણના ઉતારામાં આવી ગયા છે, પ્રોડક્શન નથી આવતું.
આવી ગયા છે.
ત્યાં અમે ગયા હતા 30ની જારીએ વાવેતર હોય તો પાટલા માન માન ફૂટકે. તો મરચીનો સ્કોપ અહીંયા બહુ મોટો છે. ઉપરાંત મરચી એક ખર્ચાળ પાક છે. કોઈ એમ કે ભાઈ મેં વીઘે 20,000નો ખર્ચો કર્યો, 25,000નો, 30,000નો કર્યો, તો મારે ફાર્મરને એટલું જ કહેવાનું છે કે મરચી પાણી હોય તો લાંબા ગાળા માટેની વાવવી, ઉપરાંત વધારે પ્રોડક્શન આપે એવી વાવવાની.
એવી જાત.
હવે 15-20 મણ મરચું થાય તો ખર્ચામાં જ વધે, કાંઈ ન જાય, કે આપણે ફાર્મરને પ્રોફિટ ન મળે, લેવા દેવામાં ભાગ્યાનો ભાગ કરતા વાંધ ન વધે. તો સજેશન મારું એવું છે કે લાંબો ટાઈમ ટકી રહીએ, વેરાયટી એવી પસંદ કરવાની કે ભાઈ સૂકા પ્રતિકારક હોય, સકિંગ પેસ્ટ ઓછી આવે તો ફાર્મરને ખર્ચો પણ ઓછો થાય, ફ્રૂટ સાઇઝ સારી લાંબી હોવી જોઈએ તો મજૂરી પણ ઓછી બેસે. તો આ બધું આપણે વિચારી એના માટે જ આપણે આ વિક્રાંતા ઝીબ્રા આપણે એક લોન્ચ કરેલ છે કે આમાં જે બધા જે પોઈન્ટ છે, મારા જે વિચારો છે એ બધા મેં રજૂ કરેલા કે જોવા જઈએ તો મરચાની લંબાઈ જાડાઈ સારી, સૂકાની અંદર આપણે આટલો બધા વિસ્તારમાં ઝીબ્રાનું વાવેતર કર્યું, કોઈ જગ્યાએ એવો જે અવાજ નથી આવ્યો કે ઝીબ્રા છે એમાં સૂકો આવી ગયો.
સુકારો આવી.
તો એક તો સારી સૂકા સામે વેરાયટી પ્રતિકાર છે, સકિંગ પેસ્ટ સામે પ્રતિકાર છે, ઉપરાંત મરચાની લંબાઈ અને જાડાઈ પૂરી છે.
ઓકે,
એના કરતાં એક બીજો પ્લસ પોઈન્ટ એ છે કે પેલી વીણી અને છેલ્લી વીણી આ ટોપ લેવલે મરચાની લંબાઈ જાડાઈ સારી છે.
સારી છે,
તો કેતો તો કેતીથી કરી અને કોઈનું માનમાં રાખી એના કરતાં રૂબરૂ ફીલ્ડ જોઈને પૂરું અવલોકન કરી અને વધારે ઈલ્ડ આપે, લાંબો ટાઈમ ઊભી રહીએ એવી વેરાયટીમાં મારું એમ કહેવાનું થાય કે ખેડૂત મિત્રોએ જવું
જવું જોઈએ. બીજું, ઘણા બધા ખેડૂતો ચંદ્રેશભાઈ, જે કંઈ મારા ફિલ્ડના અનુભવ છે એ અનુભવના આધારે ખેડૂતોની અંદર એ જે માનસિકતા છે, આ વર્ષે થોડોક પ્રશ્ન જે આપણે એન્થ્રેકનોઝનો છે એ વધારે જોવા મળ્યો કે જેની અંદર વાતાવરણ ભાગ ભજવે છે. ક્યાંક ને ક્યાંક ખેડૂતોની માનસિકતા થોડીક એવી થઈ કે ભાઈ જીબ્રા મરચું જે છે એની અંદર મરચું બગડે છે, સમજ્યા? કારણ કે પેલી જે શરૂઆતની વરસાદમાં વીણી આવી હોય, આ તે જે કંઈ થોડા ઘણા ધ્યાન ના રખાણા હોય, તો એમાં તમારો અભિપ્રાય શું છે? એમાં તમે શું કહેવા માંગો છો?
હવે એક તો મરચું છે, ફ્રૂટ છે, ફ્રૂટ તો માની લો વરસાદ થાય કે એવું થાય તો બગડે, એ તો આ વર્ષે બગાડ વધારે.
હા, બગડે
હકીકતે તો નોર્મલી એવા દર વર્ષે ભૂતકાળના વર્ષોમાં આવા બગાડ નહોતા દિનેશભાઈ, પણ આ વર્ષે થોડો બગાડ છે. એટલે બગાડ એટલે 20%થી માંડીને 50-60% સુધીના બગાડ છે.
છે,
તો બગાડ છે એ છે, વાતાવરણ નડે છે, ઝાકળ આવે છે, ક્લાઇમેટ છે, ટેમ્પરેચર ઊંચું છે, એને હિસાબે બગાડ છે. પણ મેં જે તમને એમ કીધું કે દિનેશભાઈ 20%થી 60%, તો 20% બગાડ ઓછો છે, એને કેમ 60% નો થયું?
હા,
એમાં શું કંઈ માસ્ટરી, એને કંઈ વાતાવરણ અલગ આવ્યું? તો ઘણા બધા ફિલ્ડોના જે સર્વે પછી મેં જોયું તો અમુક ખેડૂત છે ઈઠાવીની જારીએ લાગેટ મરચીનું વાવેતર કરે છે, તો વરસાદી માહોલ હોય, ભેજ જળવાઈ રહેતો હોય, એને હિસાબે એની અંદર ગીચતા થઈ જાય છે, ભેજ ઉડતો નથી, તો એમાં વધારે બગાડ હોય.
વાવેતર કરે, ગીચતા થઈ જાય,
એનાથી જેને 40% ચાલીની જારીએ વાવેતર હોય એને એનાથી થોડો ઓછો બગાડ હોય.
હા, ખુલ્લો છોડ હોય,
પણ જે ખેડૂતોએ 72ની જારીએ મલ્ચિંગની અંદર, 72ની જારીએ એટલે 6 ફૂટે મલ્ચિંગની અંદર વાવેતર કરેલ છે, એને ભેજ છે એ એકદમ ઓછો રહે છે, વરસાદી માહોલ હોય, ઝાકળ આવે તો અંદરથી બધી ઉડી જાય, ફ્લડ આપ્યું હોય તો બધું વીજે, મતલબ કે અંદર ફ્રેશ હવાની અવર જવર થાય.
ઉડી જાય
તો એવા ફિલ્ડની અંદર દિનેશભાઈ મેં વધીને 10થી 12% કોઈ પણ વેરાયટી, એવું નથી કે આપણે સ્પેશિયલ વેરાયટી વિશે વાત કરી, આજ બધી જનરલ વેરાયટી વાત કરી, તો એની અંદર 10થી 12% સુધીનો બગાડ એમાં છે, પણ જે 50-60% જેવું નથી.
છે
આજ આપણે આ રાજેશભાઈની વાડીએ ઊભા હોય તો તમે જ કહો આમાં કેટલો બગાડ છે?
નથી. હા હા, ના, અત્યારે જે તમે વાવેતરની વાત કરી એ મુજબ આ લગભગ આ રાજેશભાઈ કેટલાની જારી છે?
56ની જાય.
આ 56ની જારી, એટલે આ જે જાતના આખા કેરેક્ટર છે એ જાતના કેરેક્ટર મુજબ આ જારી સાંકડી થાય, એટલે આમાં શરૂઆતનું મરચું બગડ્યું હોય એવું આપણે અનુમાન કરી શકીએ.
હા, સાંકડી થાય, હા બગડી શકે.
પણ અત્યારે જે મરચું લાગેલું છે એ મરચું સારા વાતાવરણની અંદર આવ્યું તો એ બધું જ સારું છે. તો ચંદ્રેશભાઈ અને રાજેશભાઈ બંને સાથે મુલાકાત કરી અને ખૂબ જ સારું એવું જ્ઞાન જાણવા મળ્યું. આપ ખેડૂતો પણ આવતા વર્ષે મરચીની ખેતી માટેનું આયોજન કરી રહ્યા હોય તો એની અંદર એક ધારા એક સરખા પ્રવાહમાં નહીં જાતા કંઈક સારી જે વેરાયટીઓ માર્કેટની અંદર અત્યારે ઘણી બધી કંપનીઓની આવે છે, એવું નથી કે આપણે આજ વેરાયટીના વખાણ કરીએ. આ તો આજે આ પ્લોટ જોયો, વધારે સારું લાગ્યું એટલે તમારી સામે આ મૂકવાનો પ્રયત્ન કર્યો. પણ આવી જે વેરાયટીઓ છે એને થોડી ઘણી પસંદગી કરી અને જો આપણે આગળ વધતા રહીશું તો આપણું ઉત્પાદન, આપણો ક્યાંક ખર્ચ જે છે એ પણ ઓછો થશે અને આપણને સંતોષકારક પરિણામ મળશે. તો અત્યારે બસ આટલું જ. આભાર.